અમારી ચેનલ ટેસ્ટ ઓફ સૌરાષ્ટ્રને સબસ્ક્રાઇબ કરી દો, બાજુમાં આપેલ લાલ બટન દબાવી અને બેલ આઇકન દબાવી તો તમને આવા નવા સારામાં સારા સારી જગ્યાના વિડીયો મળતા રહેશે. બસ ચલો વિડીયો ચાલુ કરીએ.
હેલો ફૂડીઝ, ટેસ્ટ ઓફ સૌરાષ્ટ્રના નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. હું દિવ્યેશ ચાવડા આમચી મુંબઈ સિટીથી સ્વાગત કરું છું. ભાઈ, આમચી મુંબઈમાં તો હોય ને ચા પીવી હોય ને ચા અલગ પ્રકારની પીવી હોય, I think મેં અથવા તો બીજા કોઈ પણ આ ટાઈપની ટી નહીં પીધી હોય. નથી આપણા સૌરાષ્ટ્રમાં મેં કે જોયું કે આ ટાઈપની ટી મળે છે, આખી અલગ છે. કઈ પ્રકારની ટી છે, કઈ જગ્યાએ આવ્યા છે, રેસીપી બતાવીએ, ઓનર સાથે વાત કરીએ, ટેસ્ટિંગ કરીએ. ચાલો ને મારી સાથે. મિત્રો, તમે આ વિડીયો તો યુટ્યુબમાં એન્જોય કરી રહ્યા છો, પણ આપણું ટેસ્ટ ઓફ સૌરાષ્ટ્રનું ઓફિશિયલ પેજ હવે ઇન્સ્ટાગ્રામમાં પણ છે. ત્યાં તમે જે જે વિડીયો આવવાના છે એની બધી અપડેટ્સ છે અથવા તો વિડીયોની શોર્ટ રીલ્સ છે ને બધી ઇન્સ્ટાગ્રામમાં જોઈ શકશો. ઇન્સ્ટાગ્રામમાં સેમ નેમ છે, ટેસ્ટ ઓફ સૌરાષ્ટ્ર દિવ્યેશ ચાવડા. અને અહીંયા તમે ફોટો પણ સાઈડમાં જોઈ શકો છો. હું આખું આઈડી નાખી દઉં છું એટલે તમને ઇઝીલી છે ને મળી જાય. બસ ત્યાં પણ આવો પ્રેમ આપજો, ફોલો કરી દેજો અને બસ આવે તો વિડીયો જોતા રહ્યો, કમેન્ટ કરી દેજો, ફોલો કરી દેજો. નુક્કડમાં તો હવે ટેસ્ટિંગ કરીએ એની પહેલા અહીંયા લોટ્સ ઓફ ટાઈપની વેરાયટી મળે છે અને અહીંના મેડમ જે આપણી સાથે જોડાઈ ગયા, મેડમ સાથે વાત કરીએ અને આપણા મેડમ પણ ગુજરાતી જ છે એટલે એમને પૂછીએ ક્યાંથી શરૂઆત કરી હતી. કેમ છો મેડમ?
બસ ફાઇન.
તમારું નામ?
રૂપેક્ષા.
રૂપેક્ષા મેડમ, શરૂઆત કરીને કેટલો ટાઈમ થયો?
3 મહિના થયા.
3 મહિના જ થયા. શું વાત છે! 3 મહિનામાં સારામાં સારો રિસ્પોન્સ મળે છે લોકો તરફ.
સારામાં સારા એટલે દાલ પકવાનમાં છે, હરેક હરેક ચીજમાં રિસ્પોન્સ મળે છે.
મેં માર્કેટ પાઇનેપલ ટી અત્યાર સુધી કોઈ નામ નહોતું સાંભળ્યું, આજે ટેસ્ટ કરી, મજા આવી. એનું કારણ શું છે? આમ કેમ વિચાર્યું કે આપણે આવી ટી બનાવી છે?
કારણ કે પાઇનેપલ ટી એકદમ હેલ્ધી ટી છે, એમ કે અત્યારે આ બધી જે કોરોના, આફ્ટર કોરોનાની પછી જે બધી બીમારી, મીન્સ કે ડાયાબિટીસ છે, કંઈ પણ છે, તો એની માટે જે સુગરને અવોઇડ કરી અને આજે હનીની માટે કરી, એટલે હેલ્ધી છે.
જી જી
હેલ્ધી એ વિચારીને એના માટે પાઇનેપલ ટી.
ક્યાં અને જેને બોડી ઘટાડવું છે એના માટે પણ બેસ્ટ છે, કારણ કે એ લોકો બ્લેક ટી કા ગ્રીન ટી પ્રિફર કરતા હોય છે.
હા, બ્લેક ટી, કારણ કે એની અંદર સુગર નથી.
હા, પણ આ વસ્તુ છે ને અને હની આપણા શરીર માટે બેસ્ટ છે, તકમરિયા સારા છે, એ પણ આમાં આવી જાય તો બહુ સારું કોમ્બિનેશન થઈ જાય છે.
હા હા,
પ્રાઇઝિંગની વાત કરીએ તો આની કેટલા રૂપિયા છે પાઇનેપલ ટીની પ્રાઇસ?
પાઇનેપલ ટીની price 15 rupees, only 15 rupees.
Only 15 rupees. શું વાત છે! અને બીજી કઈ કઈ વસ્તુ આપણે અત્યારે રાખી છે અહીંયા? દાલ પકવાન ને બધું.
અહીંયા દાલ પકવાન છે, મોમોઝ છે, ફ્રેન્કી છે, ફ્રાઈઝ છે અને સેન્ડવિચ છે.
શું વાત! પાણીપુરી પણ છે ને?
પાણીપુરી બી છે. પાણીપુરી હમણાં ચાલુ કરી. હા, પાણીપુરી.
ઓલમોસ્ટલી બધાના પ્રાઇસ ક્યાંથી ચાલુ થાય છે?
પ્રાઇસ બધાના મેજોરિટી જે પ્રાઇસ છે 50, 60, 70 છે. ખાલી ફ્રાઈઝ છે એના પ્રાઇસ થોડા જ્યાદા છે, બાકી બધાના પ્રાઇસ 30, 40, 50, 60ની અબાઉટ અંદર જ છે.
હા, શું વાત છે! પાણીપુરી મેં જોયું 25થી ચાલુ થાય છે, ફ્રેન્કી 30માં આવી જાય છે સારામાં સારી સાઈઝમાં, અને ક્વોલિટી મેં જોયું બહુ સારામાં સારું છે.
હા, 20. હા, સારામાં સારી. હા હા, કારણ કે આ બધું હોમમેડ છે. જે ફ્રેન્કીની જે ચપાતી છે, રોટી, એ ઘઉંની બનાવેલી છે અને પકવાનના જે પકવાન છે એ બી ઘઉંના છે.
શું વાત છે! ઘણા લોકો ફ્રેન્કીમાં ફ્રોઝન વેરાયટી વધારે યુઝ કરતા હોય છે, એ શરીર માટે આમ જોઈએ તો સારું ના કહેવાય.
હા, નહીં, એટલે જે ચપાતી બી છે એ બી પૂરી ઘઉંની છે ને એની અંદર જે વેજીટેબલ્સ છે એ બધા હેલ્ધી ફૂડ છે.
તમે બધું ઘરે જ બનાવો છો. શું વાત! હેલ્ધી ફૂડ છે. એટલે
અને શેઝવાન ચટણીને બધું જે બી જે ચટણી રાખી છે એ બી બધી હોમમેડ છે. જેમાં
ઘણા લોકો એમ કહે છે કે મુંબઈમાં મોંઘું છે, તો તમે તો સસ્તામાં સારું ખવડાવો છો.
સસ્તામાં સારું ને.
જી, અને સ્ટાર્ટઅપ છે એટલે ખરેખર જે વસ્તુ સસ્તામાં સારું ખવડાવવું અઘરું પડે.
હા
જામી જાય પછી તો ખબર છે આપણા કસ્ટમર છે જ, પણ સ્ટાર્ટિંગમાં બહુ હાર્ડ પડે છે.
હા હા,
મેડમ, અહીંના એડ્રેસની વાત કરીએ કઈ જગ્યાએ આવે છે?
આ એડ્રેસ છે ગજાનન વડાપાઉંની સામે, આસુ બિલ્ડિંગ છે, opposite Sehwan Kachori and Vishnunagar, Thane West, Naupada road.
ઓકે, Vishnunagar famous, Naupada road ના થાને વેસ્ટ,
એટલે ગજાનન વડાપાઉંની થોડી આગળની સાઈડમાં, સેગોન કચોરીની સામે અને આશુનગર.
થોડીક આગળ જ છે. બરાબર. શું વાત છે! અને ટાઈમિંગની વાત કરીએ કેટલાથી કેટલા વાગ્યા સુધી?
ટાઈમિંગ સવારે 8 ઓ ક્લોકથી રાતના 9:30 તક કન્ટિન્યુઅસ ચાલુ રહેશે.
શું વાત છે! કન્ટિન્યુ ચાલુ બપોરે પણ?
હા હા, સવાર બપોર આખો દિવસ અવેલેબલ.
અને બધી વેરાયટી સવાર બપોર મળી જાય? શું વાત છે! તો મિત્રો, અમને તો ખરેખર ટેસ્ટિંગ પાછા મેડમ કલોલના છે, એટલે આપણા ગુજરાતી છે.
હા.
ખરેખર જેટલા ગુજરાતી મિત્રો તો ખાસ કરીને સપોર્ટ કરવો જોઈએ અને ક્વોલિટી પણ સારી છે. આપણે તો ટેસ્ટિંગ કર્યું એટલે કહીએ ને, આપણા સૌમ્યભાઈ તો રોજ આવે છે, એમના કસ્ટમર છે. એટલે ખરેખર આપણે જે ટી ટ્રાય કરી, પાઇનેપલ ટી પણ બેસ્ટ હતી. તમે પણ જ્યારે થાનેમાં આવો, નુક્કડમાં આવજો, ટ્રાય કરજો, મજા આવશે. નુક્કડમાં આવે, નજીક આવો ભાઈ, આ આખી વસ્તુ જ અલગ છે. આ છે પાઇનેપલ ટી. મિત્રો, આપણે ઘણી જાતની ચા પીધી છે પીવાના, સૌરાષ્ટ્રમાં, ગુજરાતમાં મોસ્ટલી બધી જાતની ચા પીધી છે. આ પહેલી વાર નામ સાંભળ્યું, આપણા સૌમ્યભાઈ વિડીયો સજેસ્ટ કર્યો છે, જે પાઇનેપલ ટી આખું અલગ જ છે. I think તમે પીધી હશે પહેલી વાર?
ના, હું ફર્સ્ટ ટાઈમ પીવું છું.
ફર્સ્ટ ટાઈમ, હું પણ ફર્સ્ટ ટાઈમ છું. નજીક આવો, પેલા આપણે બતાવીએ. અંદર તકમરિયા નાખ્યા છે, એમનો સિક્રેટ ચાટ મસાલો છે, પાઇનેપલના પીસીસ છે, ફુદીનો છે, અને જે બ્લેક ટી આપણે કહીએ ને એ બ્લેક ટી ગરમ ગરમ નાખી છે. પણ દેખાવમાં આખું યમ્મી જેવું લાગે છે ને, તકમરિયાના હાથે બધું. માત્ર ને માત્ર 15 રૂપિયા કિંમત છે આની.
હા હા હા, ક્યાં વાત હે. પુદીનો પુદીનો બધું છે. ટેસ્ટિંગ કરીએ. વાહ, મેડમે મને અંદર કીધું કે મારે ખાંડ નથી નાખી, તો જરૂર જ નથી. હનીને કારણે છે ને મધ નાખ્યું છે, એને કારણે જે મીઠાશ આવે છે, પ્લસ કે જે પાઇનેપલનો જે ફીલ આપે છે ને ભાઈ, ગજબ લેવલે. આખું યુનિક વસ્તુ છે, અલગ જ છે. ડાયરેક્ટ ટ્રાય કરો, મજા આવશે. કેવો ટેસ્ટ લાગે છે? બહુ મસ્ત છે ને? અંદર તકમરિયાના કારણે જે ફુદીનાનું કોમ્બિનેશન બન્યું છે ને, એ જ બેસ્ટ છે મેઇન તો. અને 15 રૂપિયા એટલે વસૂલ થઈ જાય. અને ખાસ કરીને જે લોકો ડાયટ કરતા હોય, એને દૂધની ચા ન પીવી હોય અને કે ને બ્લેક ટી ઉપર કહેતા હોય, પણ એના માટે જો આ સાથે આવી જાય ને તો હેલ્ધી પણ કહેવાય અને કે ને શરીર ન વધે.
બ્લેક ટી ઉપર શરીરનું
આપણે ત્યાં મળતી હોય તો હું રોજ પીવા જતો, ઓલી બંધ કરી દેવી ચા. એ ટાઈપનું આખું છે. બાકી અહીંયા તમને ફ્રેન્કી, સેન્ડવિચ, મેગી, મોમોસ, મોસ્ટલી બધી ઓલમોસ્ટ બધી વસ્તુ તમને મળી જાય છે અહીંયા. પણ દાલ પકવાન પણ ઇવન છે, યસ. પણ આ વસ્તુ છે ને આખી અલગ છે ને ઇવન મેં નતું સાંભળ્યું ભાઈ, બહુ મસ્ત છે. બેસ્ટ છે. તમે જ્યારે પણ થાણેમાં આવો ત્યારે નુક્કડમાં આવજો, ટેસ્ટિંગ કરજો. આ વસ્તુ the best છે એમ. તમે જ્યારે આવો નીકળો આ ટ્રાય કરજો. કદાચ હું રહેતો તો રોજ આવવાનું થઈ જ જતો હવે. એટલે અમને કાંઈ તો બહુ પીને બહુ મજા આવી. તમે પણ જ્યારે આવજો થાણેમાં ટેસ્ટિંગ કરજો, મજા આવે.
મજા આવે.
નુક્કડમાં તો આવ્યા, ટેસ્ટિંગ કર્યું હોય, મજા આવી જાય. પાઇનેપલ ટી જ આપણે ઓનલી લીધી છે, કારણ કે હજી બીજી જગ્યાએ શૂટમાં જવાની જગ્યા છે નહીં પેટમાં. અને ખાસ કરીને આ વિડીયોનું સજેશન આપણા સૌમ્યભાઈ લાવ્યા છે. ખાસ કરીને સૌમ્યભાઈને પહેલા thank you, તમે આ જગ્યા આપણે સજેસ્ટ કરી.
Most welcome.
તમે તો રેગ્યુલર અહીંયા આવતા છો
હા, અહીંયા રેગ્યુલર આવું છું સાંજના નાસ્તો કરવાને એમ ટાઈમપાસ માટે ના આવવો હોય.
અને સસ્તું છે.
એકદમ રિઝનેબલ છે,
બધા આપણે બીજી વસ્તુના પ્રાઇસ જોઈએ ઘણા સસ્તા છે.
એકદમ રિઝનેબલ અને વેરાયટીઝ પણ છે એમ.
પાઇનેપલ ટી આજ આખી યુનિક વસ્તુને નથી મેં ક્યાંય જોઈ.
મેં પોતે પી લીધો જ્યારે સામે હું શોક થઈ ગયું, પાઇનેપલ ટી છે શું? મેં જ્યારે પીધી એનું ટેસ્ટ એકદમ સુપર અને હેલ્ધી એકદમ.
જી, જેને
નોર્મલ ટીઝમાં શું પ્રોબ્લેમ થઈ જાય થોડો, એટલે પાઇનેપલ ટી એકદમ સારી.
જી જો આવી ગયું સૌમ્યભાઈ ટી.
આ એક મારી ટી આવી ગઈ,
જી, તમે અત્યારે ટેસ્ટ કરો પછી કહો કેવું લાગ્યું. જો કે ભાઈ રોજ આવે છે અને પીવે છે.
બહુ જ જેવી એકદમ મસ્ત.
જેને મિત્રો શરીર ઘટાડવું છે, પેટ ઘટાડવું છે, એ લોકો બ્લેક ટી અથવા ગ્રીન ટી પ્રિફર કરતા હોય છે.
હા, પણ આ કંઈક નવો ટેસ્ટ મળી જાય એમાં.
પણ આ ટી આવી જાય ને તો બેસ્ટ છે, કારણ કે આમાં મધ છે, અંદર તકમરિયા છે અને જે ફુદીનાનો ફ્લેવર આવે છે ને બહુ મસ્ત.
બહુ.
ભાઈ, અમને પીને તો બહુ મજા આવી. તમે પણ યાર થાણેમાં આવો. લોકેશનની વાત કરીએ, લોકેશન આપણને સૌમ્યભાઈ જ કહેશે.
આ લોકેશન નૌપાડા વિષ્ણુનગર કરીને એક જગા છે નૌપાડામાં.
ઓકે.
હા, એની ત્યાં તમે વિષ્ણુનગર કોઈને પણ પૂછો, ગજાનન વડાપાવની ઓપોઝિટ લાઈનમાં જ છે.
ઓકે, ગજાનન વડાપાઉં ફેમસ છે, એની સામેની બાજુ નૌપાડા રોડ, વિષ્ણુનગર.
હા, એકદમ પ્રોપર સામે. હા હા, વિષ્ણુનગર.
અને એ ટાઈપની આખી જગ્યા છે અને બેસ્ટ ક્વોલિટી, મતલબ સસ્તું ને સારું ફૂડ તમને મળી જશે. અને આપણો ગુજરાતી પણ છે, એટલે ઓલવેઝ એ સારી વસ્તુ હોય. એટલે અમને ખાઈને, એટલે પીને મજા આવી.
પીને.
ભાઈને તો રેગ્યુલર આવે છે ને, ખાઈ પી, એમને તો મજા જ આવે છે. તમે પણ આવજો, ટેસ્ટિંગ કરજો, મજા આવશે. વિડીયો ગમી હોય તો લાઈક કરી દેજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરી દેજો. આવા નવા સારામાં સારા સારી જગ્યાના ક્વોલિટી વિડીયો ટેસ્ટ ઓફ સૌરાષ્ટ્રમાં મળશે. હવે જામનગરની નંબર 1 ક્વોલિટી ચેનલ છે. બસ આવો નવો પ્રેમ આપતા રહેજો. નવા લોકો આવ્યો તો સબસ્ક્રાઇબ કરીને જાજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.